તો આ દારૂમાંથી બહાર નીકળો ભાઈ. હવે ક્યાં સુધી, કેટલું આ સમાજને તમે હવે આપશો? તમે એક સર્વે કરાવો બળદેવજી, આખા ગુજરાતમાં સૌથી વધારે દારૂના કારણે કોઈ સમાજમાં મૃત્યુ થાય તો આપણો સમાજ. અહીંયા આ જીઆઈડીસી આવી છે, અહીંયા આઈટીઆઈ બનાવવી પડે. આ જીઆઈડીસીમાં કંપનીઓ આવી, કંપનીઓ માટેના વર્કરો તમે મજૂરો તૈયાર નહીં કરો, એના ફિટર તૈયાર નહીં કરો, એના એન્જિનિયરો તૈયાર નહીં કરો, આઈટીઆઈ કરનારા યુવાનો તૈયાર કરો તો અહીંયા કંપનીઓ તમને નોકરી આપશે. પણ ત્યાં જઈને ઝાડુ પોતા કરવા છે તો એ નોકરી તો કોઈનું કંઈ નહીં થવાનું. અહીંયા આઈટીઆઈ હોવી જોઈએ અને આઈટીઆઈ ની અંદર આપણા બાળકોને ગુણવત્તાવાળું શિક્ષણ મળે ને એના માટે તૈયાર કરવા પડે. પણ માફ કરશો, જેવી તેજી આવી ને તો એક જ સમાજ પહેલી જમીન વેચી મારે, આપણે વેચી મારી. જે પૈસા જોયા જ નહીં અને પૈસા આયા નહીં કે ઉડાડી માર્યા નહીં, ખોટા દેખાડા ખોટા ખર્ચાઓ કરીને ફરતી 5 વર્ષ પછી જુઓ તો એના એ જ વગર ચંપલે ફરતા હોય. તો તમારા બાળકો માટે કંઈક બચાવો અને એમના માટે કંઈક બચાવશો ને ભાઈ, તો એ તમારું આવનારી પેઢી તમને નહીતર માફ નહીં કરે.